છવ્વીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ ગુરુવારનું દૈનિક રાશિફળ ઉપાય સાથે. આજનો દિવસ તમારા માટે કેવો રહેશે? આજે ઉભયચરી યોગનો શુભ સંયોગ છે, જે વૃષભ, મકર સહિત અન્ય ઘણી રાશિઓ માટે સુખ અને સમૃદ્ધિ લાવી શકે છે. તમારી રાશિ માટે આજે શું છે? મેષ, આજે તમારા અટકેલા કામ પૂરા થઈ શકે છે. રાજકીય કામકાજમાં સફળતા મળવાની શક્યતા છે. ઉપાય: હનુમાનજીને સિંદૂર ચઢાવો. વૃષભ, કાર્યભાર વધી શકે છે, પરંતુ સારા પરિણામ મળશે. આર્થિક સ્થિતિ મજબૂત થશે. ઉપાય: માતા લક્ષ્મીની પૂજા કરો. મિથુન, નવા લોકો સાથે મુલાકાત થઈ શકે છે. કલા અને સર્જનાત્મક ક્ષેત્રે સફળતા મળશે. ઉપાય: ગણેશજીને દુર્વા ચઢાવો. કર્ક, પરિવાર સાથે સમય વિતાવવાની તક મળશે. આરોગ્યનું ધ્યાન રાખવું. ઉપાય: શિવલિંગ પર જળ ચઢાવો. સિંહ, આજે તમે ઉર્જાથી ભરપૂર રહેશો. નવા કાર્યો શરૂ કરવા માટે સારો દિવસ છે. ઉપાય: સૂર્યદેવને અર્ઘ્ય આપો. કન્યા, મિત્રો સાથે મળીને આનંદ કરશો. આર્થિક સ્થિતિમાં સુધારો થશે. ઉપાય: માતા દુર્ગાની પૂજા કરો. તુલા, નવા વ્યવસાય શરૂ કરવા માટે સારો સમય છે. પ્રેમ જીવન સુખદ રહેશે. ઉપાય: લક્ષ્મી ગણેશની સંયુક્ત પૂજા કરો. વૃશ્ચિક, આજે તમે થોડા ચિંતિત રહી શકો છો. મિત્રોનો સહયોગ મળશે. ઉપાય: શનિદેવને તેલનું દાન કરો. ધન, આજે તમે તમારા લક્ષ્યો પર ધ્યાન કેન્દ્રિત કરશો. કાર્યક્ષેત્રમાં પ્રગતિ થશે. ઉપાય: વિષ્ણુજીને ગાયનું દૂધ ચઢાવો. મકર, આજે તમે ખુશ રહેશો. પરિવાર સાથે સમય વિતાવવાની તક મળશે. ઉપાય: શનિદેવને કાળા તલનું દાન કરો. કુંભ, આજે તમે નવી જવાબદારીઓ સંભાળી શકો છો. આર્થિક સ્થિતિ મજબૂત થશે. ઉપાય: શનિદેવને શનિવારનું વ્રત રાખો. મીન, આજે તમે થોડા આળસુ રહી શકો છો. આરોગ્યનું ધ્યાન રાખો. ઉપાય: ભગવાન વિષ્ણુને ફૂલ ચઢાવો.